ભરૂચના જંગાર ગામે મર્ડરની ઘટના સામે આવી હતી ધાતક હથિયાર વડે હુમલો કરી ઈસમને મોતને ઘાટ ઉતારવામાં આવ્યો હતો ભરૂચ તાલુકાના જંગાર ગામમાં ગામ ખાતે કેટલાક લોકોએ મળી એક ઈસમ ઉપર તીક્ષણ હથિયાર વડે હુમલો કર્યો હતો ગળાના ભાગે ધાતક હથિયારથી હુમલો કરવામાં આવતા ઈસમનું કરુણ મોત નીપજ્યું હતું બનાવને પગલે નબીપુર પોલીસે ઘટના સ્થળે પહોંચી આગળની વધુ તપાસ હાથ ધરી છે બનાવ અંગે સૂત્રો દ્વારા પ્રાપ્ત થતી માહિતી અનુસાર ભરૂચ તાલુકાના જંગાર ગામ ખાતે નવી નગરીમાં રહેતા કેટલાક લોકોએ ગામના જ પાંત્રીસ વર્ષીય સોહિલ મોહમ્મદ દિલીપ ઉર્ફે સુલતાન નામના ઈસમ ઉપર કોઈક અગમ્ય કારણસર ધાતક હથિયાર વડે ગળાના ભાગે જીવલેણ હુમલો કર્યો હતો જેને લઈ ઈસમનું ઘટના સ્થળે તડપી તડપીને મોત નીપજ્યું હોવાનો અહેવાલ પ્રાપ્ત થઈ રહ્યા છે ઘટનાની જાણ થતાં જ નબીપુર પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી છે મૃતદેહનો કબજો મેળવી ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડી પોસ્ટમોર્ટમ કરાવવા સહિતની જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી જોકે મર્ડર થયા પાછળનું કારણ હજી અગબંધ રહ્યું છે સૂત્રો સાથે પ્રાપ્ત થયેલ માહિતી મુજબ ગામના જ કેટલાક લોકો એકસમ થઈ જીવલાણ હુમલો કરી પાંત્રીસ વર્ષે એ સમના મોતને ઘાટ ઉતારી હત્યા નીપજાવનાર તત્વો હાલ સ્થળ છોડી ફરાર થઈ ગયા હોવાનું પણ સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે હાલ જંગાર મર્ડરની ઘટના પ્રકાશમાં આવતા ચકચાર મચી જવા પામી છે તો બીજી તરફ ગામમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે સૂત્રો પોલીસ ચાંપતી નજર રાખી રહી છે